હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો હવે જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આપણે જન્માષ્ટમીના દિવસે ઘરે ઘરે હવે બધા જ કાનુડાનો જન્મદિવસ ઉજવતા હોઈએ છીએ. તો કાનુડાને પ્રસાદીમાં ધરાવવા માટે આપણે પંજરી ધરાવતા હોઈએ છીએ. તો એ જ પંજરીની રેસીપી આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો.
તો પંજીરી બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રી જોઈશે એ હું તમને પહેલાં તો બતાવી દઈશ. તો મેં અહીંયા એક બાઉલ ભરી આખી ખાંડ લઈ લીધી છે અને ખાંડને આપણે દળીને રેડી કરવાની છે. અને એક બાઉલ ભરી મેં અહીંયા સૂકા આખા ધાણા લઈ લીધા છે. અડધો બાઉલ મેં અહીંયા સૂકા કોપરાનું છીણ લઈ લીધું છે. અડધો બાઉલ મેં અહીંયા ઘી લઈ લીધું છે અને થોડા એવા ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. એને થોડા એવા ઝીણા આપણે કટ કરી અને ઘીમાં થોડા એવા સાંતળી અને રેડી કરીશું. હાફ ટેબલ સ્પૂન જેવો એલચી પાવડર અહીંયા મેં લઈ લીધો છે. તો ગેસ ઓન કરી મેં અહીંયા કઢાઈ રાખી દીધી છે અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ સ્લો રાખવાની છે. અંદર હું 2 ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશ. ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે જે બાઉલ ભરી સૂકા આખા ધાણા લીધા હતા એ અંદર એડ કરી દઈશું અને એને આપણે થોડું એવું શેકતા રહીશું. થોડી એવી સુગંધ આવે અને થોડા એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી એને આપણે શેકતા રહેવાનું છે. અને ખાસ ધ્યાન રાખવું કે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, જેથી નીચે આપણે જે ધાણા છે એ દાજી ન જાય. તો આ રીતે આપણા ધાણા શેકાઈ અને રેડી થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ હું આ સમયે બંધ કરી અને નીચે ઉતારી અને ઠંડા થવા દઈશ. તો હવે એ જ કઢાઈમાં હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેવું ઘી લઈ લઈશ. ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે જે સૂકા કોપરાનું છીણ અડધો બાઉલ જેવું લીધું હતું એ અંદર એડ કરી દઈશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. ચમચાની મદદથી હલાવતા રહીશું, જેથી નીચે દાજી ન જાય અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કોપરાનું છીણ ન થાય ત્યાં સુધી એને આપણે ઉપર શેકતા રહીશું. કોપરાનું છીણ ગોલ્ડન બ્રાઉન જેવો કલર થઈ ગયો છે, તો એને નીચે ઉતારી પ્લેટમાં લઈ અને ઠંડુ થવા દઈશું. હવે ગેસની ફ્લેમ ફરીથી ચાલુ કરી ધીમી રાખી અને મેં અહીંયા કઢાઈ રાખી દીધી છે અને અંદર 1 ટેબલ સ્પૂન જેવું ઘી એડ કરી દીધું છે અને જે ડ્રાયફ્રૂટ આપણે લીધા હતા એ બધા જ મેં આ રીતે ઝીણા કટ કરી દીધા છે અને ઘીમાં આપણે અંદર એડ કરી દઈશું અને આ રીતે ધીમે ધીમે શેકતા રહીશું. થોડા એવા ક્રન્ચી થાય ત્યાં સુધી એને આપણે શેકતા રહેવાનું. તો ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી એને પણ આપણે ઠંડા થવા દઈશું. તો હવે મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે અને જે ખાંડ આપણે આખી લીધી હતી એ પીસી અને ફાઇન એવો ઝીણો પાવડર બનાવી અને હું રેડી કરી દઈશ. અને ફરીથી મિક્સર જાર લઈ લેવાનું અને જે આપણે ધાણા શેક્યા હતા એ બધા જ અંદર એડ કરી એને પણ કરકરા એવા આપણે દળી અને રેડી કરી દઈશું. તો થોડા એવા કરકરા દળવાના છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
તો જન્માષ્ટમી હવે નજીક આવી રહી છે અને કાનુડાને પ્રસાદી ધરાવવા માટે મારી આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે એક મોટું બાઉલ લઈ લઈશું અને મેં આ રીતે સૂકા ધાણા છે એ આ રીતે કરકરા એવા દળીને રેડી કરી દીધા છે. તો એ આપણે મોટા બાઉલમાં અંદર એડ કરી દઈશું. તો હવે જે મેં ખાંડ દળીને રેડી રાખી હતી એ અંદર બાઉલમાં હું એડ કરી દઈશ અને હું અહીંયા બધી જ ખાંડ અંદર એડ કરી દઈશ અને જે કોપરાનું છીણ આપણે શેકીને રેડી રાખ્યું છે એ પણ અંદર આપણે એડ કરી દેવાનું. તો શેકેલા જે ડ્રાયફ્રૂટ છે એ અંદર આપણે એડ કરી દઈશું અને સરસ એવો ટેસ્ટ લાવવા માટે હું અહીંયા હાફ ટેબલ સ્પૂન જેવો એલચી પાવડર એડ કરી દઈશ અને આ બધું ચમચીની મદદથી આપણે મિક્સ કરી દઈશું. તો આ પ્રસાદી તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરે જો બનાવશો તો ચોખ્ખી એવી આપણી આ પ્રસાદી બનીને તૈયાર થાય છે. તો આ હાથ વડે આ રીતે બધું જ પ્રોપર એવું મિક્સ કરી અને એને આપણે રેડી કરી દઈશું. તો જન્માષ્ટમીના દિવસે ઘરે ઘરે કાનુડાનો જન્મદિવસ ઉજવતા મારા બધા જ ભાઈ બહેનોને વિનંતી છે કે કાનુડાને ધરાવવા માટે મારી આ પ્રસાદીની રેસીપી તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.